Laksh News, એક નજર, એક લક્ષ્ય.
મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં રાણા સમાજના લોકો અંબાજી પદયાત્રા જવા માટે નીકળ્યા. અંબિકા પદયાત્રા સંઘ અવિરત 49 વર્ષથી સતત પદયાત્રા કરતા આવ્યા છે. વર્ષોથી તેઓ માતાજીનો રથ વાજતે ગાજતે લઈને જાય છે, તેમજ પાછલા 10 વર્ષથી માતાજીને મંદિરે ચઢાવવા 52 ગજની ધજા પણ સાથે લઈ જાય છે. આ પદયાત્રીઓને લુણાવાડા નગરના રાણા સમાજના આશરે 500 જેટલા લોકો અંબિકા પદયાત્રા સંઘના 70 જેટલા પદયાત્રીઓને ડીજેના તાલે વાજતે ગાજતે ગામની બહાર સુધી મૂકવા જાય છે. પદયાત્રીઓ માતાજીનો રથ તેમજ 52 ગજની ધજા લઈને નીકળતા નગરજનો રસ્તા ઉપર દર્શનાર્થે દોડી આવ્યા હતા. બહેનો, બાળકો તેમજ સમાજના અગ્રણીઓ હર્ષોલ્લાસથી પદયાત્રીઓની યાત્રામાં માતાજીના જય અંબેના જયકારા સાથે લુણાવાડા નગરનું વાતાવરણ ભક્તિમય બનાવ્યું હતું. અનિકેત જોશી, મહીસાગર.
મોટી ગોલવાડ શ્રી અંબિકા નવયુવક પદયાત્રા સંઘ 49 વર્ષથી અવિરત પદયાત્રા સાથે જોડાયેલી અંબાજી મંદિર સાથે. હવે આ વખત પણ આ નવો રથ અમે આ વખત ફર્સ્ટ ટાઈમ આ નવો રથ કર્યો છે અને અવિરત 49 વર્ષથી આ પદયાત્રા સંઘ જાય છે અને 52 વર્ષ 52 ગજની ધજા 10 વર્ષથી અમે રજૂ કરીએ છીએ, માતાજીને અર્પણ કરીએ છીએ માતાજી.
દર વર્ષે 500 શ્રદ્ધાળુઓ જાય છે.
અને દર વર્ષે અમે 500 શ્રદ્ધાળુ જઈને અમે માતાજીના દર્શન કરીએ છીએ. જય અંબે, બોલ મારી અંબે, જય જય.